ટ્રેક્ટરનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હાલમાં વાટે ભાઈઓ આટા મારી રહ્યા છીએ અમે. આ નેટવર્ક નથી આવતું અટાણી, નેટવર્ક નો થોડોક લોસો લાગે, નેટવર્ક નથી. જોતો અંદર ઘરો તો જોઈ શકો છો આ ડુંગળી. હે હવે જય માતાજી ભાઈ, લાઈક સાથે જય માતાજી ભાઈ. યાતીનભાઈ કાનાણી thank you. Net નથી આવતું, નેટ હવે ભાઈ આવી ગયો છે. થોડુંક ઝાખું આવે છે તો હમણાં થોડી વારમાં નેટ આવે એટલે તરત જ તે ભાઈ. Thank you, thank you ભાઈ યાતીનભાઈ કાનાણી, તમારો બધાનો સ્વાગત છે મારા લાઈવમાં. કેવું દેખાય છે? નેટ આજ ઘોંકા મારી રહ્યું છે. દેખ, આપણી સાથે આપણા બે ભાઈ જોડાયેલા છે. ખાટલામાં લંબાઈ દીધી છે, દેખાડ તો. ખાટલામાં લંબાઈ દીધી છે, દેખાડ તો. ઓહો, નેટ ભાઈઓ બહુ ઓછું આવી રહ્યું છે, એનું શું કારણ છે આપણને કાંઈ ખબર નથી પડતી. તો આપણે